3-4 દિવસમાં થઈ શકે છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત. રાજ્ય ચૂંટણી આયોગ તૈયારીઓને આપી રહ્યું છે આખરી ઓપ. 27 જાન્યુઆરી સુધી સંવેદનશીલ, અતિ સંવેદનશીલ મતદાન મથકોની યાદી તૈયાર કરાશે. ફેબ્રુઆરી મહિનાના બીજા અઠવાડિયામાં મતદાનની શક્યતાઓ છે. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત 3થી 4 દિવસમાં થઈ શકે છે. 3થી 4 દિવસમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત થઈ શકે છે. તેને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તો ફેબ્રુઆરી મહિનાના બીજા અઠવાડિયામાં મતદાનની પણ શક્યતાઓ. રાજ્ય ચૂંટણી આયોગ તૈયારીઓને આપી રહ્યું છે આખરી ઓપ. હિતલ પારેખ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ 3થી 4 દિવસમાં જાહેર થઈ શકે છે, શું વિગતો તેને લઈને વધુ?
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ છે એ ચૂંટણીઓની જાહેરાત 3થી 4 દિવસમાં, એટલે કે બુધવાર ગુરુવારની આસપાસ થવાની પ્રબળ શક્યતાઓ જોવામાં આવી રહી છે. 23મી જાન્યુઆરી એ મતદાન મથકોને આખરી ઓપ આપવામાં આવશે અને 27મી જાન્યુઆરી સુધીમાં રાજ્યમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાવાની છે એમાં સંવેદનશીલ, અતિ સંવેદનશીલ મતદાન મથકોની યાદી તૈયાર કરવાની સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. આ તમામ વસ્તુઓ એ દિશા નિર્દેશ કરે છે કે હવે બહુ ખૂબ નજીકમાં સ્થાનિક ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવશે. જે પ્રકારે સંભવતઃ જોવા જઈએ તો ફેબ્રુઆરી માસના બીજા અઠવાડિયામાં મતદાન યોજાય તે પ્રકારની ચૂંટણીના કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. જી
બિલકુલ, આભાર હિતલ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.